દયાળુ
દ્વારિકા વાળા રે,
દયાળુ
ભાલકા વાળા રે,
દયાળુ દ્વારિકા વાળા રે, દયાળુ ભાલકા વાળા રે.
પરીક્ષિતજી અને સુખદેવજીને વિનંતી છે કે રાજુભાઈએ અને મિલનભાઈએ લાડવા બનાવ્યા છે, તો હવે એ ભોજન પ્રસાદ લઈને જાય ને આપ પણ બધા ભોજન પ્રસાદ લઈને જાજો એવા ભાવ સાથે, કારણ કે રાત્રિનો સમય થવા આવે ને પછી અહીંયાથી જઈને બહેનોને બનાવવું એ પણ યોગ્ય નથી. અહીંયાથી પ્રસાદ લઈને જ જાય એવા ભાવ સાથે. લગભગ 200 કથા પહેલાં અમે આ દયાળુ દ્વારકાવાળા ખૂબ ગાતા. આ છેલ્લી 200 કથાઓથી ઘણી બધી કથાઓ પછી પહેલી વખત આવ્યો છે, એટલે આપ સૌને વિનંતી સાથે જે જે પધારેલા છે સૌને હૃદયપૂર્વક જય જયકાર સાથે કથાને વિરામ. શ્રી દ્વારિકા
કી જય,
શ્રી સોમનાથ મહાદેવ
કી જય.
નમઃ પાર્વતી પતયે.
મહાદેવ.
મહાદેવ.
હરિઓમ. જયતુ સોમનાથ. સૌને જય સોમનાથ. વધારે સમય ન લેતા સીધા જ આપણે જે આજના વીર ભામાશા અને દાનવીરો છે એનું નામ ઉચ્ચારણ કરું. આપ સૌને નિવેદન, જોરદાર તાલીઓના નાદથી એમને વધાવજો. સૌ પ્રથમ 51,000નું દાન મળેલ છે સ્વર્ગસ્થ કૃષ્ણબેન ગોરધનદાસભાઈ ગોદાણા, ગોવર્ધનવાસી ગોરધનદાસભાઈ દેવચંદભાઈ ગોદાણા, હસ્તે વિનોદભાઈ ગોરધનદાસભાઈ ગોદાણાને જોરદાર તાલીઓના નાદથી વધાવજો. 51,000નું આજનું દાન મળેલ છે. 11,111 રૂપિયા કુસુમબેન મગનભાઈ પુરોહિત, 11,111 રૂપિયા રેખાબેન કિશોરભાઈ જોશી, હોટલ તુલસી સોમનાથ, અને 5100 રૂપિયા વિપુલભાઈ ઓઝા તરફથી મળેલા છે. એમનો ખૂબ ધન્યવાદ માનીએ છીએ. અન્ય દાતાશ્રીઓના પણ નામ ઉચ્ચારણ કરશું, પણ આજે સન્માનિત વ્યક્તિઓનું સન્માન કરવું એ બ્રહ્મ સમાજનું સૌભાગ્ય છે ને અહોભાગ્ય પણ છે. હું નિવેદન કરું તે સૌ મંચ ઉપર પધારશે. સૌપ્રથમ આપણા પ્રમુખ શ્રી સુજલભાઈ અને મિલનભાઈ, રાજુભાઈ, કપિલભાઈ ને જે પણ બ્રહ્મ સમાજના અગ્રણીઓ છે તે મંચ ઉપર આવશે. શ્રી મેરુભાઈ પંપાણિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે, તે મંચ ઉપર પધારશે. ભગવાનભાઈ સોલંકી, ભાલકેશ્વર ગ્રુપ, હીરાભાઈ જુંગી અને દેવાયતભાઈ ઝાલા. કેશોદમાં જે ગિરનારા બ્રહ્મ સમાજનું પ્રતિનિધિ કરે ને આપણે બધાને જાણવા જેવું એ છે કે એ વ્યક્તિ એકલા હાથે મહેનત કરીને બ્રહ્મ સમાજને આ વાડી બનાવેલી છે કેશોદમાં. એવા જયેશભાઈ જોશી, અમારી પેલી કથાના યજમાન લાલજીભાઈ વાડા, અમારા ધીરુભાઈ ચાંડેરા, અર્જણભાઈ ભમ્મર, જયેન્દ્રભાઈ પંડ્યા, શ્રી કનુભાઈ કરંગિયા તે મંચ ઉપર પધારશે. અને સંતો માટે સવિશેષ સન્માન માટે જે સાલ છે એ નાથી કરવામાં આવશે એવી વિનંતી. આપણી વચ્ચે અમારા ઋષિરાજ આશ્રમ જુનાગઢ અને અમે જુનાગઢમાં અમારી દેવી ભાગવત થવાની છે. આવો વિશિષ્ટ મહેમાનો આપણી વચ્ચે હોય, સન્માનિત વ્યક્તિઓનું સન્માન થતું હોય ત્યારે તાલીઓના નાદથી આપણે વધાવીએ. આપણી વચ્ચે એવા સુથાર સમાજ ઉપસ્થિત છે, તે પણ મંચ ઉપર પધારશે અને એમનું અર્જણભાઈને અને જે સન્માની વ્યક્તિઓનું સન્માન કરવું વિવિધ ક્ષેત્રમાં એ આપણું પરમ કર્તવ્ય છે. આપણે તાલીઓ બહુ ઓછી પાડીએ છીએ, તાલીઓમાં ટેક્સ બહુ વધી ગયું લાગે છે. હવે તો સરકારે એવો નિયમ કર્યો છે કે ફોર વ્હીલ્સ કારમાં ઘણા બધા જીએસટી ઓછા કરી નાખ્યા છે. અમારી જુનાગઢમાં જટાશંકર મહાદેવના સાનિધ્યમાં દેવી ભાગવત થવાની છે. તારીખ 19/1થી 27/1 અમે જુનાગઢમાં મા અંબાના ખોળામાં નવરાત્રિ અર્ચન કરશું અને બરોબર ગિરનારની વચ્ચેનો ભાગ એટલે જટાશંકર, ત્યાં દેવી ભાગવત આપણે કરવાની છે. અર્જણભાઈ ભમ્મર વિમ્સ હોસ્પિટલ તરફથી 71,000 રૂપિયો મળેલ છે. જોરદાર તાલીઓના નાદથી વધાવજો. 71,000 રૂપિયા, તાલીઓ ઓછી છે બહુ ખરેખર. આમાં કેટલા બોલ્યા હતા? મારાથી 15-20 વધારે બોલાય છે, સોરી. અને અર્જણભાઈ અમારા જાણીતા છે ને, વાંધો નહીં ને? હા, 71,000, મને 61 સમજાણું પેલા તો, પણ 71,000 રૂપિયા જોરદાર તાલીઓના નાદથી. ખુશી દેજે જમાનાને મને હરદમ રુદન દેજે, ખુશી દેજે જમાનાને મને હરદમ રુદન દેજે, જમાનાના બધા પુણ્ય જમાનાને મુબારક હો, હું નિરખું મારા દોષને એવું મને નયન દેજે.
પણ આ તો દેવાયતભાઈ એટલું કહી શકીએ અર્જણભાઈ, મર જાવું પણ માગું નહીં અપને તન કે કાજ, પણ પરમારથ કે બ્રહ્મ સમાજની જો વાડી બનતી હોય, એમાં જો જમીન માટે જગ્યા જોતી હોય તો પરમારથ કે કારણ માગને કો મોહે નો આવે લાજ. અમે પ્રેમથી માગવા તૈયાર છે. અને દાનની પહેલી શરૂઆત પૂજ્ય ડોક્ટર મહાદેવ પ્રસાદજી તરફથી ગત દિવસે 1 લાખ રૂપિયો મળેલ છે. ખાલી વક્તા લેવા નહીં, આવો વક્તા દેવાવાળો આપણી વચ્ચે ઉપસ્થિત છે. સુથાર સમાજ આપણી વચ્ચે ઉપસ્થિત છે. બીજા વીર ભામાશા જેવા જે પણ દાતાઓની ઈચ્છા હોય, હવે 5 જ દિવસ વરસવાના છે. મેં કીધું ને, મર જાવું પણ માગું નહીં, પોતાના માટે ક્યારેય માગીએ નહીં. પણ જ્યારે વેજા બાપા બેઠા છે એટલે વેજા બાપા, જેસાભાઈ, અમારા મનસુખભાઈ, કિશનભાઈ આવાની દરરોજ હાજરી નિત્ય કથાના શ્રોતા સ્વરૂપે આવે છે. અને મારે પ્રસંગ હોય ત્યારે એ મને કહેવા આવે કે બાપા જમણવારની અમારી જવાબદારી, પણ ત્યારે મેં કીધું બાપા ક્ષમા ચાહો, ઠાકોરજી જાજુ આપ્યું છે, કારણ કે ન હું જાજુ માગું નથી મારું ગજુ. આવા જે સ્નેહુ છે એને પણ વધાવીએ. સમસ્ત સુથાર સમાજ, બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રીનું સન્માન થઈ રહ્યું છે. જોરદાર તાલીઓના નાદથી વધાવજો. મારે જોવું છે પુરુષો વધારે તાલી પાડે કે બહેનો પાડે છે. અને કોડીનારના અમારા લોહાણા સમાજના મિત્રો પણ ઉપસ્થિત છે, તેને પણ હું નિવેદન કરી મંચ ઉપર આવશે. આપણી વચ્ચે એવું જ જુનાગઢ ગરવા ગિરનારની વાત કરી હોય, સંતોની વાત કરી હોય, અને એવા જ સંત મહાપુરુષ એવા પૂજ્ય બલરામ બાપુ ઋષિરાજ આશ્રમ જુનાગઢથી ઉપસ્થિત છે. ભવનાથ ગિરનારની ગોદમાંથી આવે છે. આવો પૂજ્ય બાપુને નિવેદન કરીએ, મંચ ઉપર પધારીએ. અને એમની શિષ્યા પૂજ્ય મહેશ્વરી દેવી પણ ઉપસ્થિત છે, એમને પણ નિવેદન કરીએ. એમની સાથે પધારેલા આમંત્રિત મહેમાનો પણ બંને પધારો. જેટલા પણ સંતો સાથે આવે એનું પણ પુણ્ય કહેવાય. અમે પૂજ્ય ડોક્ટર મહાદેવ પ્રસાદજી સાથે રહીએ છીએ ને, અમારે હમણાં અમેરિકાની કથા મારે યાદ કરવી પડે. યજમાન કુનિતાબેનને મિતેશભાઈને કહ્યું કે આ ઓલા છે, આ ભાઈ આ છે, આ સંગીતવાળા છે, આ ભૂદેવ છે. મને કે શાસ્ત્રીજી કોઈના પરિચયની જરૂર નથી, અમે તમને બધાને ચહેરાથી ઓળખીએ છીએ કે તમે શાસ્ત્રીજી સાથે છો. કેટલું ગર્વ થાય કે અમે આ વર્ષની દસમી કથા કરીએ છીએ. હજી તો કારતક મહિનો બેઠો છે. કનુભાઈ, એવું નથી લાગતું કે હજી ગરુડ પુરાણ પૂર્ણ થઈ? સતત દસમી કથા આખી ટીમ સાથે પૂજ્ય ડોક્ટર મહાદેવ પ્રસાદજી 7 વાગે તો અમે આણંદમાં પૂરી કરી છે. આ બધા ક્યારે સૂતા હશે, ક્યારે જાગતા હશે? ધન્ય છે આ ટીમનો પણ.
પૂજ્ય બાપુનું સન્માન થાય અને બાપુ દ્વારા આપણે સીલ, હા, બાપુને શિલ્ડ અર્પણ કરશું. સંતોને બીજું હું આપી શકીએ? ડોક્ટર મહાદેવ પ્રસાદજી ઘણીવાર અમને બધાને કહેતા હોય કે સંતો આવે એટલે સમજી લેવાનું આપણું કાર્ય એ ઠાકોરજીને ગમી ગયું, આપણું કાર્ય એ ભાલકાવાળાને ગમી ગયું, આપણું કાર્ય સોમનાથ મહાદેવને ગમી ગયું. અમારા યજમાન મિત્રો એટલા હોશિયાર છે કે દરેક પોતપોતાના પોથીજી પાસે પહોંચી ગયા છે. સૌ યજમાન મિત્રોને વધાવજો. હરિભાઈ જુંગી એમને યાદ કરીએ. હરિભાઈ જુંગી પણ મંચ ઉપર પધારશે. અન્ય કોઈ નામ બાકી હોય તો ફરી નામ ઉચ્ચારણ કરતા મને આનંદ થશે. સાથે આપણી આ કથા જે લક્ષ્ય ચેનલમાં કાલે 12:30 વાગે છે અને અત્યારે કલ્યાણ ટીવીમાં લક્ષ્ય જે યુટ્યુબ ચેનલમાં તો લાઈવ છે જ, પૂજ્ય ડૉક્ટર મહાદેવ પ્રસાદજી યુટ્યુબ ચેનલમાં લાઈવ છે. સાથે જેને પણ દાન દેવું હોય એ બેંક ડિટેલ પાંડેજી અને વિડીયોગ્રાફર મિત્રો બતાવજો. જેને પણ આમાં દાન આપવું હોય એ સમસ્ત બ્રહ્મ સમાજને, એક બ્રહ્મ સમાજ નિર્માણાધીન હોય અને એની જમીન માટે જો આ કથા થતી હોય તો આપણે મન મૂકીને વર્ષો જેને પણ ઓનલાઈન દાન આપવું છે એને મોબાઈલ નંબર ટીવી સ્ક્રીન ઉપર આપેલા છે અને આપણા મોબાઈલની સ્ક્રીનમાં પણ આપેલા છે, તો આપણે એ સૌ જોશું અને જેને પણ દાન દેવું હોય એ મોબાઈલ નંબરનો સંપર્ક પણ કરી શકે છે એવી વિનંતી. આવો મુખ્ય યજમાન શ્રી સહિત તે મંચ ઉપર પધારશે અને આરતી વંદનામાં જોડાશે. આપ સૌ શ્રોતાજનોને બે હાથ જોડી બ્રહ્મ સમાજ વતી અમે આના એક અંગ છે એટલે કહી શકીએ, પ્રસાદ લઈને જશો તો અમને બધાને ગમશે. અને આજે તો લાડુનો પ્રસાદ છે. પૂજ્ય ડૉક્ટર મહાદેવ પ્રસાદજીએ કહ્યું, પછી મારે કહેવાનું જ ન હોય પણ છતાં કે લાડુનો પ્રસાદ લેશો ને તો આ બ્રાહ્મણોને ગમશે. તો આપ સૌને નિવેદન, મુખ્ય યજમાન શ્રીને નિવેદન કે મંચ ઉપર ઝડપથી પધારે અને આપણે આરતી વંદનામાં જોડાશું. મુખ્ય યજમાન અમારા રવિભાઈ ગોહેલ અને એમનો પરિવાર ભવ્યભાઈ મંજુલાબેન સહિત આવો સીધા જ આપણે ઠાકોરજીની આરતી વંદનામાં જોડાશું. અમારા દોડતા ભૂદેવોએ ગુલાબની પાંખડીઓ પાથરી દીધી હશે. મને એમ છે દીપ પ્રજ્વલિત કરી અને યજમાન આવે એટલે એના જમણા હાથમાં આપી દે. સુરીલા સંગીત મિત્રોએ સુરને સજાવી લીધા છે. અન્ય ભૂદેવ મિત્રો પણ પોથીજીના અમારા આચાર્ય વૃંદ તે પણ યજમાનોને આરતી વંદનાની તૈયારી કરી એના જમણા હાથમાં આરતી આપી દેશે. આવો સંગીત મિત્રોના સુરના સથવારે આપ સૌને બે હાથ જોડી કરબદ્ધ પ્રાર્થના કરીએ છીએ કે આપ સૌ પ્રસાદ લઈને જશો એવી વિનંતી. આપણી વચ્ચે સોમનાથ પાઠશાળાના સંસ્કૃત વિદ્યાલયના જે વિદ્યાર્થીઓ ઉપસ્થિત છે, ધોત વસ્ત્ર ધારણ કરીને એ ઋષિકુમારો આવશે અને એ પણ વ્યાસપીઠના રૂડા આશીર્વાદ પ્રાપ્ત કરશે એવી વિનંતી. સવિશેષ જે પણ મહેમાનો છે તેમનું પણ હૃદયથી ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. આવો સુરીલા સંગીત મિત્રોને નિવેદન કરીએ.
બીજું ભાગવત આપની જેની પાસે હોય એને કદાચ એવું લાગે અમે ક્યાં પધરાવીએ, તો અમે જે ભાગવત આપેલા છે, આજે નૂતન જે ચાર ભાગવત છે, બધા ભાગવત ભેગા મળી અહીંયા આપણે ઠાકોરજી પાસે અર્પણ કરી દેશું. આવો સુરીલા સંગીત મિત્રોને નિવેદન કરીએ.
સંધ્યા સુમિરન આરતી થાય ગયો એ દીદાલરનો જણકાર ઉતરે મારા નાથની આરતી. હરકમાં વર્તાઈ ગયો જે દેકા એવી સાંજ ટાણે આરતી ઝાલર વાગે,
સાંજ ટાણે આરતી
વાગે, સંધ્યા ટાણે આરતી ઝાલર વાગે,
સંધ્યા ટાણે આરતી ઝાલર વાગે.
એવા લાખો દીવડા થઈ તાર લગાજે,
લાખો દીવડા થઈ તાર લગાજે,
એવા લાખો દીવડા થઈ તાર લગાજે,
લાખો દીવડા થઈ તાર લગાજે.
દ્વારકાધીશની આરતી ઝાલર વાગે,
દ્વારકાધીશની આરતી ઝાલર
વાગે, પ્રભુજીની આરતી ઝાલર વાગે,
પ્રભુજીની આરતી ઝાલર વાગે.
નોબત વાગે. વાગે વાગે સંત રે ધૂનીને રૂડી નોબત વાગે. એવા લાખો દીવડા થઈ તાર લજાગે. એ લાખો દીવડા થઈ તાર લજગે. પ્રભુજીની આરતીની ઝાલર વાગે. મારા દ્વારકાધીશની આરતીની ઝાલર વાગે. મારા વાલમજીની આરતીની ઝાલર વાગે. કર્પૂરપુરેણ મનોહરેણ સુવર્ણપાત્રદેન પ્રદીપ્તપાદ સસંગતેન નિરાજાનિતે દિવ્ય મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. અચ્યુતમ કેશવમ શ્રી રામ નારાયણ કૃષ્ણ દામોદરમ શ્રી વાસુદેવમ હરિ શ્રીધરમ માધવમ ગોપીનાથ વલ્લભમ જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે. જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે. જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે.
હરિઓમ. જલેન પ્રદક્ષિણીકૃત્ય પુષ્પૈઃ હસ્તૈઃ દેવતા અભિવંદનમ, આત્મરક્ષણાર્થમ આત્માભિવંદનમ. ભૂદેવો આ પ્રક્રિયા પૂર્ણ કરશે. આપણી વચ્ચે અમારા હરિદ્વાર કથાના યજમાન રાજુભાઈ જોશી દ્વારા જે કથા અમારી હરિદ્વાર હતી એમના મુખ્ય યજમાનનો પરિવાર એટલે રમેશભાઈ બારિયા, એ આહિર સમાજના કેશોદના અગ્રણી અને યુવા ઉદ્યોગપતિ, એમની સાથે હરેશભાઈ બારિયા અને અંકિતજી રાવ હરિયાણા સે ઉપસ્થિત है। मैं निवेदन करता हूँ वे मंच पर पधारे, वो अपना सम्मान स्वीकार करे। આવો રમેશભાઈ બારિયા, હરેશભાઈ બારિયા, એ સૌને નિવેદન કરીએ કે મંચ ઉપર પધારો અને યથોચિત સન્માન સ્વીકાર કરો. આ સમયે આપણા જે પ્રમુખ શ્રી હું સુજલભાઈને મારો અવાજ સંભળાતો હોય તો મોમેન્ટ દ્વારા આપણે એમનું સન્માન કરશું એવી નિવેદન. આવો જોરદાર તાલીઓના નાદથી વધાવજો. ઓમ જગ્નેન જગ્નમય જંત દેવા તાને ધર્માણિ પ્રથમાન્યાસન્નાતે અનાકમ મહિમાનઃ સચંદ્ર યત્ર પૂર્વે શાબ્દાઃ સંતિ દેવાઃ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ઓમ ભૂર્ભુવસ્વ ભગવતે પુરાણ પુરુષોત્તમાય નમઃ. ચરણ કમલેશુ મંત્રપુષ્પાંજલિ તુતિપાઠમ ક્ષમાપણમ ચ સમર્પયામિ. અમારા યજમાન શ્રીઓ હાથમાં શ્રીફળ લઈ અને પ્રદક્ષિણા કરતા હોય ત્યારે આપણે બધા સંગીત મિત્રોના સુરના સથવારે ભગવત નામ લેશું એવી વિનંતી. આવો રમેશભાઈ બારિયા અને હરેશભાઈ અંકિતભાઈનું સન્માન પ્રમુખ શ્રી કરી રહ્યા છે. જોરદાર તાળીઓના નાદથી વધાવજો. સંગીત મિત્રોને નિવેદન.
ગુરુદેવ તુમારી જય જય હો.
ગુરુદેવ
એ ગુરુદેવ તુમારી જય જય.
ગુરુદેવ તુમારી જય જય.
હે મહાદેવ તુમારી જય જય.
મહાદેવ તુમારી જય જય હો.
સોમનાથ તુમારી જય જય હો.
સોમનાથ તુમારી જય જય હો.
સીતારામ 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 તુમારી જય જય હો.
હે રાધે શ્યામ તુમારી જય જય હો.
રાધે શ્યામ તુમારી જય જય હો.
હે ગુરુદેવ તુમારી જય જય હો.
ગુરુદેવ તુમારી જય જય હો.
જય હોવે, જય હોવે,
જય હોવે,
જય હોવે, જય હોવે. મહાદેવ તુમારી જય હોવે.
મહાદેવ તુમારી જય હો.
હે ગુરુદેવ તુમારી જય હોવે.
ગુરુદેવ તુમારી જય હો.
ઓ ગુરુદેવ તુમારી જય હોવે.
ગુરુદેવ
તુમારી જય હોવે. બોલ સદગુરુદેવ સરકાર કી જય. નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
ખૂબ ધન્યવાદ સુરીલા સંગીત મિત્રો અને દોડતા ભૂદેવોનો. સાથે સાથે આ વેરાવળના શ્રોતાજનોને વધાવજો. એ ત્યાં લાઈનમાં ભોજન પ્રસાદની થાળી લેવા ઊભા.